નમસ્કાર મિત્રો, આજે ગુજરાતના અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી ગયો છે અને આવતીકાલે પણ મિત્રો રેડ એલર્ટ સાથે અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, ગુજરાતમાં વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી કરી છે કે 28મી મેથી રાજ્યના વાતાવરણમાં મોટો ફેરફાર આવશે. 3 જૂન સુધી રાજ્યમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મિત્રો દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હળવાથી ભારે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આજે મિત્રો પવનની ગતિ 50 કિલોમીટર પ્રતિ કલાક સુધી જાય તેવી શક્યતા છે અને આવતીકાલથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં ગઈકાલે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો, ત્યારે ફરી એકવાર હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં વલસાડ, સુરત, નવસારી, તાપી, ડાંગમાં અતિભારે વરસાદની આગાહી છે. આ સાથે મિત્રો ભરૂચ, નર્મદા, પંચમહાલ અને વડોદરામાં ભારે વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર, જૂનાગઢ અને બોટાદમાં કરા સાથે વરસાદ પડશે. ત્યારબાદ મિત્રો સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, કચ્છમાં હળવા વરસાદની આગાહી છે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. ઉત્તર ભારત તરફ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા રાજ્યના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ જોવા મળી શકે છે. મિત્રો, ઉત્તર ભારતમાં 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. ઉત્તર ભારત અને રાજસ્થાનમાં સર્જાયેલી વરસાદી સિસ્ટમને કારણે ગુજરાતમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. ઉત્તર ગુજરાતમાં પવનની ગતિ ખૂબ વધુ રહેશે, તેથી સમુદ્રના ઊંચા મોજા ઉછળે, તેથી મિત્રો માછીમારોને સાવધાન કરવામાં આવ્યા છે. મિત્રો, રાજ્યમાં આજે વાદળછાયા વાતાવરણ વચ્ચે ભારે વરસાદની સંભાવનાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા નાવકાસ્ટ જાહેર કરાયું છે. ગુજરાતમાં આજે બપોરે 1 વાગ્યા સુધીનું નાવકાસ્ટ જાહેર કર્યું છે. ભારે વરસાદની સંભાવનાઓ વચ્ચે 13 જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે જ 10 જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. મિત્રો, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બોટાદ, ભાવનગર, ભરૂચ, નર્મદામાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે સુરત, નવસારી, તાપી અને ડાંગમાં પણ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આભાર મિત્રો, વરસાદના આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.